દોસ્તો, આપના માટે લઈને હાજર છીએ મિની ચીઝ બ્રેડ પકોડા. જી હા દોસ્તો, આપના દિલને ગમે એટલી મસ્ત પાવરફુલ આ રેસીપી છે. બાળકોને, નાના મોટાને કોઈ પણ સિઝનમાં મજા આવશે ને એટલી આ રેસીપી મસ્ત છે. આ બનાવવી બહુ જ ઇઝી છે, આમાં કંઈ મોટી ધાડ પાડવાની નથી, પરંતુ એની ગ્રીન ચટણી જે છે એ ચીઝ બ્રેડ પકોડાની એક જાન છે. આ કેવી રીતે બનાવવી એની નાની મોટી ટિપ્સ આમાં છે. દિલથી સ્વાગત કરીએ છીએ your tasty cooking ચેનલમાં આપનું. દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. ચાલો શરૂ કરીએ આપણી મસ્ત મજાની આ રેસીપીને. અહીંયા જુઓ, અમે બે કપ ફાઇન ઝીણું બેસન લીધું છે. દોસ્તો, આ કોઈ પણ ઝીણું બેસન લેવાનું છે. બસ એને ખૂબ સારી રીતે ચાળી લેવાનું, જેથી અંદર કોઈ ગાંઠ રહે નહીં. હવે દોસ્તો, એની અંદર થોડીક હળદર લેવાની છે, ત્યારબાદ મીઠું નાખવાનું અને હિંગ તો ખાસ જરૂરી છે. હવે જ્યાં બેસન હોય ત્યાં અજમો તો હોય જ. બસ અજમાને આ રીતે ક્રશ કરી અને આપણે એની અંદર નાખીશું, જેથી પચવામાં અને ફ્લેવરમાં પણ બેસ્ટ આવશે. અહીંયા જુઓ, મીઠો લીમડો. હા દોસ્તો, આ મીઠો લીમડો છે ને એને એકદમ ઝીણો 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 કાપીને અંદર એડ કરજો, જેથી કરીને એ બ્રેડ પકોડાનો કલર અને એક ફ્લેવર મસ્ત આપે. સાથે સાથે અમે અહીંયા એક મોટી ચમચી જેટલો રાઈસ ફ્લોર, ચોખાનો લોટ લીધો છે. આ બધું કોરું ઇન્ગ્રેડિયન્ટ આપણે મિક્સ કરવાનું. અહીંયા જો શરૂઆતમાં એક કપ પાણી લીધું છે. આ પાણીને આપણે થોડું થોડું એડ કરતા જઈ અને આપણે બેટર મિક્સ કરવાનું છે. એક સાથે પાડી દેવાનું નથી, કારણ કે ગાંઠો પડી જવાની શક્યતા રહે. આ બધું મિક્સ થઈ જાય એટલે જો ફરી અમે બીજો એક કપ પાણી લીધું છે, પરંતુ એને થોડું થોડું પાછું એડ કરતા જઈ અને મિક્સ કરવાનું છે. આ બ્રેડ પકોડા બનાવવામાં બેટર કેટલું પતલું રાખવું એ જ મહત્ત્વનું છે. તો અમારો આ પ્રયત્ન ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લો. દોસ્તો, જો આટલું બેટર શરૂઆતમાં પતલું રાખવાનું છે. તમને એમ થશે કે આ વધારે પતલું છે, પરંતુ આ રેસ્ટ થશે એટલે ચણાનો લોટ છે એ ફૂલીને થોડોક જાડો બનશે. જો અહીંયા બીજું અડધો કપ પાણી વપરાયું, આમ કુલ દોઢ કપ પાણી બે કપ લોટમાં વપરાય છે.
હવે બ્રેડ પકોડાની જે જાન કહેવાય એ ગ્રીન ચટણી બનાવવાની, એ પણ આપણે કેપ્સિકમ વાપરીને. અહીંયા અહીંયા લીલા ધાણા સાથે ફુદીનો, આદું અને લસણ આપણે એડ કર્યું છે. દોસ્તો, આ લસણ ખાસ એડ કરજો જેથી મસ્ત એવી ફ્લેવર આવે. અહીંયા જો આપણે લીલા મરચાં યુઝ કરતા નથી, અહીંયા એક કેપ્સિકમ લીધું છે. દોસ્તો, કેપ્સિકમની એક મસ્ત ફ્લેવર હોય છે જે ચટણીમાં મોજ પાડે. દોસ્તો, અહીંયા જુઓ, સંચળ, પછી મીઠું, શેકેલા જીરાનો પાવડર અને પલાળેલી સિંગ સાથે લીંબુનો રસ અને થોડાક બરફના ટુકડા નાખી આને આપણે ઝીણું પીસી લેવાનું છે. જુઓ દોસ્તો, છે ને એકદમ ગ્રીન કલર અને મસ્ત મજાની. આમાં તમે ખટાશ ઈચ્છો તો થોડું લીંબુ વધારે એડ કરી શકો છો. તો આવી ગ્રીન ચટણી ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એ જરૂર બનાવજો. દોસ્તો, અહીંયા થોડુંક તેલ લઈ શરૂઆતમાં જીરુંથી વઘાર કરીશું અને એની અંદર અધ કચરા વાટેલા આપણે આખા ધાણા એડ કરવાના છે અને વરિયાળી તો મસ્ત એવા ફ્લેવર માટે ખાસ. અને અહીંયા તીખાસની જરૂરિયાત હોય એવા લીલા મરચાં અને લીલા ધાણા વઘારમાં જરાક એડ કરજો, મસ્ત એવી ફ્લેવર છોડશે. તથા ધાણા પાવડર અને હળદર અને તીખાસ અનુસાર લાલ મરચું નાખી બધું ખૂબ સારી રીતે મિક્સ કરો. હવે દોસ્તો જુઓ, અહીંયા જરાક પાણી નાખવાનું છે જેથી કરીને આપણા મસાલા બળી ના જાય અને પ્રોપર રીતે કૂક થાય ને કે એની એક એની ફ્લેવર છોડે. બસ આટલું મિક્સ કરી એની અંદર આપણે મસ્ત એવો ચટપટો ટેસ્ટ આવે એટલા માટે ચાટ મસાલો એડ કરીશું અને સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ અહીંયા જુઓ, મીડિયમ સાઇઝના પાંચ બટાકા અમે બાફીને લીધા છે, આને મેશ કરવાના છે આની અંદર. હવે બટાકા નાખ્યા છે તો બધું ખૂબ સારી રીતે પહેલાં મિક્સ કરી લો. અને ત્યારબાદ દોસ્તો જુઓ, આપણા ઘરમાં ભાજીપાવ બનાવવા માટેનું મેથર, એ મેથર વડે આ બધા બટાકાને ખૂબ સારી રીતે મેશ કરી લેવાના છે, ક્યાંય આખો પીસ ના રહે એવું ધ્યાન રાખવાનું. ફાઇન બનશે મસ્ત, તો જ મજા આવશે. અહીંયા જુઓ, આપણે એક મોટી ચમચી જેટલો ટામેટો કેચઅપ લીધો છે. આ ઓપ્શનલ છે પણ એડ કરજો, મસ્ત એવો ટેંગી ટેસ્ટ આવશે, મજા આવશે. બસ આને બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દોસ્તો, આ એક મસ્ત ફ્લેવર આપશે. અહીંયા ગેસ બંધ કરી થોડી વાર પછી આપણે અહીંયા ડાયસ ચીઝ એડ કર્યું છે. આ ચીઝ બજારમાં આસાનીથી મળી રહે છે. આ ચીઝ લાવી એડ કરજો, એકદમ મસ્ત ચીઝી ફ્લેવરવાળા બનશે, મજા આવશે, મોજ પડી જશે. હવે જુઓ, અહીંયા અમે બ્રેડ, સેન્ડવિચ બ્રેડ લીધી છે, એ પણ સાઈડથી કટ કરેલી બજારમાં મળે છે, એ લીધી છે. તમે ઈચ્છો સાઈડવાળી લાવી શકો, પણ એને સાઈડ કાપીને યુઝ કરજો. દોસ્તો, આની ઉપર ગ્રીન ચટણી ફૂલ પ્રમાણમાં ભરવાની છે, જરા પણ કંજૂસી કર્યા વગર, કારણ કે આ ફ્લેવર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે દોસ્તો, આપણી ચીઝ પકોડાની બંને સ્લાઇસ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દેવાની છે. આપ ઈચ્છો તો કેચઅપ પણ લગાવી શકો છો, પણ અમે અહીંયા અમને આ ટેસ્ટ બહુ મોજ પડે છે એટલા માટે બંને સાઈડ ગ્રીન ચટણી જ યુઝ કરીએ છીએ, કારણ કે ઘરે બચ્ચાઓને આ ટેસ્ટમાં ખાવું બહુ ગમે છે. હવે દોસ્તો, આપણું આ ફિલિંગ વચ્ચેથી મૂકી કોર્નર બાકી રહે એ રીતે આપણે સ્પ્રેડ કરવાનું છે. કોર્નર એટલા માટે બાકી રાખવાના કે તે લોક થાય, એકબીજા જોડે ચીપકી જાય. બસ દોસ્તો, હવે ધ્યાન રાખવા જેવી બાબત, હવે આને આ રીતે પ્રેસ કરવાનું, વચ્ચે હાથ પોલો રાખી અને પ્રેસ કરજો, જેથી કોર્નર મસ્ત એવા પેક થાય. જુઓ, બસ હવે એને આ કોર્નરથી આ રીતે આપણે ચાર પીસ પાડી લેવાના છે, જેથી આપણા બ્રેડ પકોડા મસ્ત એવા મિની બને અને ખાવામાં બચ્ચાઓને અને આપણને મોજ પડે, તેમજ તરવામાં પણ સરળતા રહેશે. દોસ્તો જુઓ, છે ને મસ્ત લાગે, જોતા જ સેન્ડવિચની જેમ ખાવાનું મન થાય ને એટલા મસ્ત દેખાય છે દોસ્તો. તો હવે આને બીજી એક રીતથી બનાવી શકીએ. આ રીતે ફિલિંગ ભરી અને આપણી ચીઝ સ્લાઇસ બજારમાં મળે છે ને દોસ્તો, એ જ એ ચીઝ સ્લાઇસ મૂકી અને બનાવજો, મોજ પડશે. જો આપ ઈચ્છો તો પનીર નાખી શકો છો. આ પનીરને પણ ગ્રેટ કરીને નાખવાનું. અને ખાસ વાત કઈ યાદ રાખવાની, આ રીતે હાથ વચ્ચેથી પોલો રાખી અને કોર્નર દબાવવાની, જેથી ફ્રાય કરતી વખતે એક પણ કોર્નર એનો ખુલે નહીં અને મસ્ત રીતે ફ્રાય થાય. આ ટિપ્સ ખાસ ધ્યાનમાં લેજો. બસ આને પણ મસ્ત રીતે કટ કરી ચાર પીસ કરી લેવાના. જો આપ ફાવટ હોય તો તમે આખું ફ્રાય કરી અને પછી કટ કરી શકો છો. જો મસ્ત દેખાય ને, ચીઝ સાથે કંઈક અલગ કોમ્બિનેશન, મજા પડે ને, એ ગેરંટી છે દોસ્તો. તો આ જરૂર ટ્રાય કરજો. જુઓ કેટલું મસ્ત લાગે છે. તો ચાલો એને આપણે ફ્રાય કરવા જઈએ. અહીંયા જો આપણું બેટર મસ્ત એવું રેસ્ટ થઈ અને એની થિકનેસ આવી ગઈ છે દોસ્તો. જુઓ, આટલી થિકનેસ પરફેક્ટ જરૂરી છે. હવે આમાં ધ્યાન રાખવા જેવી બાબત, અહીંયા બેકિંગ પાવડર લીધો છે દોસ્તો. હા, બેકિંગ પાવડર જ યુઝ કરજો, બેકિંગ સોડા નહીં. પરફેક્ટ રિઝલ્ટ મળશે, ગેરંટી છે દોસ્તો. અહીંયા તેલ ગરમ છે, ચેક કરી લઈએ. જો જરાક બે બૂંદ પાડીશું તરત ઉપર આવે તો સમજો આપણું તેલ પરફેક્ટ તૈયાર છે. દોસ્તો, આને આ રીતે આપણે બેટરમાં ડીપ કરી અને આપણે ફ્રાય કરવા માટે મૂકવાનું છે. જો આ રીતે તમે કરશો તો તમારી ક્યાંય મમરી નહીં પડે, એટલે તમે આ રીતે જરૂર પ્રયત્ન કરજો. અને આ રીતે જો તરત જ ઉઠાવી અને સીધું મૂકી દેવાનું.
જુઓ દોસ્તો, થોડી ઘણી મમરી પડે તો ચિંતા કરવાની નહીં, પરંતુ વધારે મમરી પડે તો સમજવાનું કે આપનું બેટર વધારે પડતું પતલું છે અને જો જાડું હશે તો પરફેક્ટ કોટિંગ પણ આવશે નહીં. તો બસ આ બેટર બનાવવાની ખૂબી છે, એને ખૂબ સારી રીતે ધ્યાનપૂર્વક બનાવજો અને આ મિની બ્રેડ પકોડા તરવામાં અને બનાવવામાં ખૂબ આસાન રહેશે. બસ હવે તેલ એની ઉપર સ્પ્રિંકલ કરવાનું છે, જેથી ઉપરનું લેયર મજબૂત બને. દોસ્તો, આને થોડી વાર મસ્ત એવું ફ્રાય થવા દેવાનું અને પછી એને આપણે કાઢી લેવાના છે. દોસ્તો, લો, આપણા બ્રેડ પકોડા મસ્ત એવા ફ્રાય થઈને તૈયાર છે. એને ગરમા ગરમ પરોસજો, મોજ પડશે, ગેરંટી છે. તો ચાલો આપણે સર્વિંગ કરવા જઈએ. દોસ્તો, આને ટિશ્યુ પેપર ઉપર કાઢી લેવાના, જેથી વધારાનું એક્સેસ ઓઇલ ચૂસી લે. જો છે ને મસ્ત, આપણે મીઠો લીમડો જે કટ કર્યો હતો એની નાની નાની પાંદડીઓ દેખાય છે. બસ ફ્રાય કરેલું મરચું અને ગ્રીન ચટણી સાથે કેચઅપ, વાહ, મસ્ત એવી જન્નત મોજ પડી જાય ને એ ગેરંટી છે દોસ્તો. આ કોઈ પણ સિઝનમાં મોજ પડાવી દે ને એટલો મસ્ત અને બાળકોમાં તો ખાસ ફેવરાઇટ છે. અને મિની બ્રેડ પકોડાની રીતે બનાવજો, એકદમ આસાનીથી બનશે અને મજા પડશે. જો આપ તમારા ઘરે બનાવો ને તો અમને જરૂર કોમેન્ટ કરજો કે કેવો રહ્યો અનુભવ. અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.